સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા રેલવે સ્ટેશનને નવ કરોડ છ્યાસી લાખના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવનાર છે, જેને લઈને પ્રધાનમંત્રી દ્વારા વર્ચ્યુઅલી શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રેલવે સ્ટેશનોનો આધુનિક રેલવે સ્ટેશનોના સ્વરૂપમાં પુનઃ વિકાસ. ભારતીય રેલવેએ દેશભરના પ્રમુખ સ્ટેશનોને નવા ભારતનું નવું સ્ટેશનમાં રૂપાંતરિત કરવા માટે એક મહત્વાકાંક્ષી યોજના તૈયાર કરી છે. તો અમૃત સ્ટેશન તરીકે વિકસિત કરીને તેમની ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ અને સગવડોમાં તેમજ યાત્રીઓને સલામત, આરામદાયક અને નૈસર્ગિક મુસાફરીનો તદ્દન નવો અનુભવ પ્રદાન કરવા તથા સેવાઓમાં વૃદ્ધિ વિકલ્પ કરાઈ છે, જેને લઈને પ્રયાસમાં ભારતીય રેલવે દ્વારા યોજના ઉદ્દેશ્ય રેલવે સ્ટેશનને કરવામાં આવ્યા છે, જેમાં આ સ્ટેશનોમાંથી સોળ મહારાષ્ટ્રમાં, નેવ્યાસી સ્ટેશન ગુજરાતમાં, બાવન સ્ટેશન દેશમાં, જ્યારે બે સ્ટેશન રાજસ્થાનમાં છે. ગતરોજ એટલે કે છવ્વીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલ છાસઠ સ્ટેશનો સહિત ભારતીય રાતના વડપલાના પુનઃ વિકાસનું શિલાન્યાસ કર્યું હતું, જેમાં અંદાજિત ગુજરાત રાજ્યમાં કુલ ચાર હજાર આઠસો છ્યાસી કરોડના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવી રહેલા આ છાસઠ સ્ટેશનોમાંથી છેતાલીસ સ્ટેશનોમાં કરી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તલિયુગ રેલવે સ્ટેશનને અંદાજિત રકમ નવ કરોડ છ્યાસી લાખના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવનાર છે, તો યાત્રિકોને અનેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પૂર્વ ચેરમેન શંકરલાલ દલવાડી, નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, લીંબડી શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ શેઠ, તાલુકા ભાજપ પ્રમુખ દશરથસિંહ રાણા, તાલુકા પ્રાંત અધિકારી, મામલતદાર ભાવનગર તેમજ લીંબડી પશ્ચિમ રેલવે ઝોન તમામ અધિકારી કર્મચારીઓ, રેલવે પોલીસ સ્ટાફ, ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, નગરપાલિકાના તમામ સદસ્યો, સ્કૂલ શિક્ષકો, વાલીઓ, ભાઈ બહેનો સહિત લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.